હલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે આજના ફરી વખત ગામડાના વિડીયોમાં LP Mer Vlogs ચેનલમાં. તો આજે અમે ગામડે આવી ગયા છીએ અને મારા બા વાળુનું બનાવે છે, તો આપણે એને મળીએ અને શું બનાવવાનું છે સાંજનું એ પણ જોઈશું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહીજો સંપૂર્ણ. બધા મિત્રોને જય માતા. મારા બાપુજી છે અને જો સૂર્યાસ્ત થવાની તૈયારી છે અને લગભગ 6:30 વાગી ગયા છે.
હા હા હા, ને ભાઈ કીધી હતો. હા, જય માતાજી.
તો બા, જય માતા, જય સિયારામ. આજે શું બનાવવાના છો?
જય. રીંગણા બટાકાનું શાક.
રીંગણા બટાકાનું શાક. જો રીંગણા અમારે રિશીલા દીદી દઈ ગયા છે, કાથરોટ ભરીને દઈ ગયા છે.
હા હા,
અને રીંગણા બટાટાનું શાક ને બીજું સાપડે. વાહ ભાઈ, પૂરી ઢેબરા બનશે આજે, બાના દેશી ઢેબરા બનશે.
પૂરી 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 પૂરી.
તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો, બહુ જ મજા આવશે. આગલો વિડીયો પણ તમે જોયો છે, શેરો બનાવ્યો હતો એ પણ વિડીયો જોયો તમે બધા મિત્રોએ.
હા,
અને એની પહેલાંનો આખા રીંગણાનું શાકના બાજરા રોટલા પણ ખૂબ જ સારો સપોર્ટ મળ્યો છે. તો આજે વિડીયોમાં જોડાઈ રહેજો મિત્રો. જય માતા. જો મિત્રો, હવે ચૂલો હળગાવી દીધો છે મારા ભાઈએ. જૂનવાણી સિસ્ટમ છે, કાગળિયા નાખીને અને શાક જો મોળાઈ ગયું છે.
કાચ લેતો નહીં, કાચ લેતો કબી ઓલા મોદી બંધ કર્યું.
હા, ઘાસ લેટ તો મોદીએ બંધ કીધું એમ બા કે. તો આ અમારું ઘર છે, આ અમારા મોટભાઈ છે.
હા હા
આજે આવી ગયા છે વાડીએ બા બાપુજીને મળવા.
હા હા, થાય છે ચાપડે ચાપડે થાય છે.
ચાપડે
કોણ આવ્યું? એટલે બા બહુ તેલ આવી ગયું હો ભાઈ. એ હા ના.
પાણી. જો રીંગણા બટાટાનું શાક બનવા માંડ્યું છે.
હમ હમ
મારા બાનું ફેવરિટ શાક, મારા બાપુનું.
હવાડું
આ કઈ રીતે શાક બનાવવા અમારા મિત્રોને કયો દેશી શાક બનાવવાની?
જો તેલ નાખ્યું, પછી રાઈ જીરું નાખ્યું અને કડી ખાવા દઈશું, પછી હળદર નાખ્યું, પછી મરચું નાખ્યું, પછી મીઠું નાખ્યું અને પછી પાણી.
હા, હાડવા દેશી. હા હા, પાણી, ટમેટા
હા, તમે પછી હશે ટમેટા. જો આ તમે
ટમેટા ટમેટા. તો બધા મિત્રોને તમારા વિડીયો બા બહુ જ ગમે છે અને બહુ હો.
બહુ ગમે છે અને જમવા આવવું હોય તો હમણાં આવી જજો.
અરે એક ભાઈ આવવાના છે તમારું જમવા.
હે ભલે આવે,
હા, અમારા ભાઈ છે ને એ કહે છે કે અમારે ગામડે આવવું છે મોટા બાનું જમવા રસોઈ.
જમવા ભલે આવે. બાજરાનો લોટ મિત્રો, હો એક લાલજીભાઈને કહેવાય બાજરાનો લોટ લઈ લીજો.
જ્યારે આવવું હોય હો હો.
હા, બાજરા નથી ખાતા એમ.
ના, બાજરા નથી ખાતા, બાજરા લાવવો પડે, વાવતા નથી ખબર.
હા, એ પણ ચા ભટકાણો બાપા, તું ચા ભટકાણો મારો બાપ લ્યો મિત્રો.
એ ઉપર બાણી છે.
હવે ટમેટા નાખ્યું.
હો, ટમેટા નાખી દી.
પછી ઘડે ખાવાડવા દી, પછી રસો નાખી. જો આ નાખ્યા તો મિત્રો હાલે.
હા,
હા, ભૈયા આવજો જમવા. શાક થાય છે ફૂલાનું તો.
તો આવા ફાડા.
ફાડા.
હા મિત્રો, જો આવા બર્તન અમારા જાડા જાડા. એ હવે આ મરચું નાખ્યું. હા, તીખું કેવું?
ઓછું નાખજો, તીખું ઓછું.
હા બાપા,
હવે તમારે નહીં હાલે, અમારે છે.
હા મારે નું હાલે ભાઈ.
એટલે
જાઉં તળતી જાઉં કા ભાઈ.
હો હમણાં જમવાનું રેડી.
પછી મિત્રો લ્યો, ત્રણ ચાર જણાને ખાવું હું ભાઈ. હા, કઈ હો ઉપર ઉપર આવ્યું હો લાલા.
આવ્યું આવ્યું. હવે ઢાંકી દેવાનું.
હવે ઢાંકી દઉં શીબુ, હવે ઢાંકી દઉં. લ્યો, આ બનાવી હવે સાપડિયું કરી
ટૂંક સમયમાં સડી જશે, 10 મિનિટની આસપાસ થઈ ગયો છે. અને હવે આ મારા બા કંઈક બનાવે છે, આપણે પૂરી બનાવવાના છે, તીખી તીખી પૂરી.
બે રોટલા.
જો શાક હવે સડી ગયું, રેડી રેડી.
હો સડી ગયું ભાઈ, રેડી રેડી થઈ ગયું માં.
જો વાહ ભાઈ વાહ, રસોઈ તો મારા બાની હો ભાઈ, ગામડાની રસોઈ, એમાંય મારા બાની રસોઈ.
હા ભાઈ, જો લ્યો,
જો શાક રેડી થઈ ગયું છે, હવે પૂરી બને છે મોટી મોટી મસ્તીને પડવાળી.
રોટલી બનાવી એ મોટે મોટે હમણાં બનાવ્યું તો તારથી મોટી મોટી.
જો મિત્રો, આ અમારી વાડી છે, આ અમારા બાપુજી છે અને સૂર્યાસ્ત થઈ જવા રહ્યા છે. અને જો ચકલા પણ મસ્ત કિલોલ કરી રહ્યા છે, બોલી રહ્યા છે. સાંજનું વાતાવરણ છે, ખૂબ જ મજા આવે એવું વાતાવરણ છે. અમારે જે વિરાજભાઈ જાય છે ફફડાટે. તો અમારા બા હવે મસ્ત પૂરી મોટી મોટી બનાવે છે. બા તમે એને હું ઢેબરા વાંચો ને, ઢેબરા તીખી પૂરી બનાવે છે. અને એ તમે જુઓ, ખાશો એટલે તમારે મજા આવી જશે. ખાલી જુઓ તો તમને એમ થાય કે વાહ ભાઈ વાહ.
મોટે મોટે બનાવે છે ત્રણ ખૂણિયાળી
મોટી મોટી ગોળ તમે રેગ્યુલર બનાવો એ રીતે જ.
એવી બનાવી તો જરાક કાઢ નાખું.
હો હો, તમે જે રીતે બનાવતા હો ને એ રીતે જ. જો મારા બાપુ બહાર વાહરવા બેસી ગયા છે. આખો દી તાપ હતો અને અત્યારે મસ્ત ઠંડક આવી ગયો પવનની. જો આ લીલોતરી છે, અમારું જે જાર છે અને બાજરો છે, મિક્સ છે. જો મિત્રો, મારા બા હવે પૂરી બનાવે છે, મોટે મોટી રોટલી.
હમણાં મોટે મોટે મને શું ખબર ન તો.
પૂરી તો મિત્રો, જો પૂરી વણાઈ ગઈ છે, તો હવે તળીશું આપણે ટૂંક સમયમાં. મારા બા તેલ લઈને અને બકડિયામાં પૂરી તળશે. તો મિત્રો, ખૂબ જ દેશી સ્ટાઇલથી મોટી મોટી પૂરી બનાવી છે, જુઓ. તો મિત્રો, જો બકડિયું માંડી દીધું છે આ પૂરી તળવા અને આમાં છે આપણું તેલ.
હા હા
ઘરની માંડવી મારા બાએ વીણેલી છે, એનું તેલ કઢ્યું છે.
હા, ફૂટેલો એક.
તો મિત્રો, હવે હમણાં પૂરી તળેલી, વિડીયોમાં જોડાઈ રહીજો મિત્રો. તમે જોઈ રહ્યા છો, અત્યારે પૂરી તળાવવા માંડી છે મસ્ત. મારા બા જો બનાવી રહ્યા છે પૂરી અને તળાઈ ગઈ છે મસ્ત તીખી પૂરી છે મોટી. તમે જોઈ રહ્યા છો, આખા બકડિયાના તળિયું ઢકાઈ ગયું એટલી પૂરી મોટી છે.
મોટી છે, ફૂલી ફૂલી.
મિત્રો, પૂરી ફૂલી જોઈ રહ્યા છો, આવડે મોટી પૂરી છે.
હોય આવો જમવા.
લ્યો રેડી. જોયો મિત્રો, પૂરી બની ગઈ છે મોટી.
પણ એમાં કાંઈ
હાલો,
આમાં સડે વાળું કેટલી રસડે છે મિત્રો દી
બધી પૂરી ફૂલાય છે મસ્ત.
અને
ઓ મિત્રો, હવે પૂરી બની ગઈ છે અને શાક પણ બની ગયું છે. જો મિત્રો, હવે અહીંયા અમારા માતાજીના દીવા બધી થઈ ગયા છે અને હવે આપણે વાળું કરી લઈશું. તો 7:30 વાગી ગયા અને હવે વાળું તૈયાર થઈ ગયું છે અને હવે આપણે વાળું કરી લઈશું. તો બધા મિત્રોને વિડીયોને છેલ્લે સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર.
હોય આવો જમવા. હા,
અને બધા મિત્રોને વિનંતી કે અમારી ચેનલમાં જે નવા હોય તો લાઈક કરે અને સબસ્ક્રાઈબ કરે, કમેન્ટ જરૂરથી કરે. તો બા બોલો જય માતાજી, જય સિયારામ.
જય માતાજી, જય સિયારામ.
અને અમારા વિડીયોમાં લાઈક કરો,
અમારા વિડીયો લાઈક કરો,
લાઈક નહીં, અને સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો.
અને બધા મિત્રોને જય માતાજી,
જય માતાજી બધા મિત્રોને, જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
હમ.